ઓલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
હે ઘડી
મારે બંધ આવે
ઘડી રહેજે.
કોઈ છે ખબર દેવા ભોસડીનો?
નહીં,
અરે હું આવું છું. પચાસ મીટર બંધો ક્યાં છે?
કોક તાસુ વાપરીને ગયો ભોસડીનો.
બંધો ક્યાં? મેં વાપર્યો. લાલ એવું તારી પાસે
લાલ એવું લાલ એવું જોજે તાર પાસે.
આ સડી ગયો બંદો, ભાજો ભાજો ઈ
લાલ એવું. કાળિયા, એ કાળિયા, કાળિયા,
એ હેઠે બે બંદા ખુલ્લા થોડે છે.
બધા દે દે ગયો એક ગયો
એક નોક છે
મારે એમ
ઢગલો બંદા છે. મારો અલાર્મ શરૂ થઈ ગયો ભોસડીનો અત્યારે. બોલ
મારે એમ રેન્જ જ ન આવી.
અત્યારે. હાલો
ભાઈ જાન બોટિયા હું મેકું ભાઈ, એટલે મેં ઓલું નથી રાખેલું યાર, બોની ફાયર રાખીને બેઠો છું યાર.
યાર યાર યાર,
યાર, યાર,
ભોસડીનો બંદા છે. પેલા બે ભાઈઓ લોડા બાથરૂમ જઈને જો ઓલા લોડા મારી પાસે ગન ભાળી જાય ને.
બે બે મરી ગયા. એ હું સ્કેનર નાખ્યું, ઓલે સ્કેનર નાખ્યું તો એ બંધો
લાલ એવું લાલ એવું ભાઈ,
આ છે કે તારી પાસે
એ કટ્ટો હશે બોલ.
અંદર ગયો અંદર ગયો
ડેમેજ છે મારો.
તે મારી લોડો
હાલે નોક છે, મોકન છે, નોક છે.
ગયો. હાલો
કટ્ટો ભાઈ મને તો લેવું એમ ટેન આપું,
મારે કટ્ટો જોતો
હાલે નીકળ
એમ એમ ટેન આપું લેવું ત્રીજા ની આપું.
ભોસડીનો.
લાય
મુઈ કટ્ટો
હવે કઈ લાલ આવે છો તમારી પાસે?
ગોળી લાય સમી, ગોળી લાય તો
સ્કાર જ વાપરો. આજ ગાય સ્કાર નું ગેમ પ્લે દેખાડી.
સાહેબ ચીપ લાય તો સમી.
ચીપ નથી
અરે યાર
આ બ્લુ ઝોનમાં કટ્ટા જ પેલા લાગે ભોસડી ના જ્યાં હોય. મારી પાસે રેડ સાઈન આવે તો કહેજો. અને ત્રીજાનું કવર ટીક કરો, ભિખારી ના હો.
ઓકે કવર મને દો યાર, કોક દો ને યાર કવર.
તમને આપો. અહીંયા તો અહીંયા તો પહેલાનું
કટ્ટો એક્સ્ટ્રા
અરે હું આવું છું.
નથી.
કટ્ટો લાય, કટ્ટો ઠીક કરતો
આ ઝૂંપડા વીએ ભાઈ આપું તને. લે જલ્દી લે, મારે રહેવાતું નથી લે.
ઝૂંપડામાં. હાલ આવી ગયો.
આ એસ જે ઝૂંપડા છે કે ભાઈ, એસ જે ઝૂંપડું અંદર કે લોડા પેલા તો મળશે.
કયો ઝૂંપડો? એ લઈ એ
ભોસડી ના કરે. હાલો ભાઈ હાથમાં નહીં આવે.
જા કટ્ટો ગોળી જ લાય.
હાલો એ એક ચીપ એક ચીપ દઈ દો.
બે ચીપ આપી ગયો.
એટલે હું શોધીને હેકર થઈ જાય મને હાથ.
એ મને હજી ત્રણ ચીપ આપી દો.
લોડો કોણ હતો અહીંયા ભોસડીનો? ઝાંટ જેટલી લૂંટમાં આવે છે લૂંટવા ભિખારીનો.
હું તો હું તો
ત્યાં ટાઈમ બોમ્બ શોધીનો લેવા આવ્યો બોલ લોડો
હું લેવા આવ્યો?
ટાઈમ બોમ્બ શોધીનો ગાંડ મરામણો.
એ આર્સેનલ ટિકિટ હું લઈ લઉં. આ ખોલ નાખ્યું. હાલ તો
મારી પાસે છે ટિકિટ શોધીનો, હું પૈસા ના હું ભોસડીને ટાઈમ તો થવા દે છે, દોઢ મિનિટ બાકી છે.
હા ચાલે, ખોલ નાખ્યું. હાલ તો આર્સેનલ
લે આરસુનો લઈ લીધા.
હા આમાં ટાઈમ
હાલો હજી એક લઈ લ્યો એટલે સોતા સોતાના કવર કરી નાખીને પછી ભોસડીની મસ્ત બુયા કરી નાખી.
લઈ લઉં.
હા જા તું લઈ લે.
મેં એરિયામાં ગાઈસ કાયદેસર પાંચ થી છ બંદા જોયા હતા, પણ ભોસડીના છે ને ક્યાં વહી ગયા ને કે ખબર જ ન પડી.
કેટલા ના આવે છે? હા
હમ
મને શું છે આમાં કઈ છે?
પીકી શોધ
હા
હા
આ પી ગયેલા લોડા ભોસડીના આરસુનોમાં ખબર નહીં પડતી. એક લોડા લખેલું તો છે અંદર, લિખતમાં આપે લિખતમાં.
go for the go for the Arsenal,
hmm
ગોત બોધી ગો ફૂરતી આરસુનો
go for the Arsenal.
ત્રીજાની એમ ટેન.
ગુ મારે હવારે આવશે ભાઈ, હવારે આવી જતું.
હમ
ગુ ફૂરતી મોઢું ગુ ફૂરતી છે કે ભાઈ મોઢું.
તું કરી લેજે ભાઈ, તું કરી લેજે ભાઈ. એ ભાઈ એ
મારી પાસે લાલ આવે કેજો લોડાવો. અરે સમીર એક ઓલી લેતા ને ચીપ અપડેટ કરવા માટે
હું આવું
ચીપ નથી મારા પાસે, ટોકન પાંચસો જ છે.
હો ઓટો કરી લે, હું ખરીદતા ઓટો કરી લે,
ભણવા હોય પણ ભોસડીનો ખરેખર ના ભણવા છો
ઘડી ઉપર
ગાઈઝ.
ઓટો કરી લે.
દે.
અત્યારે છે ને એ ઓલો કોણ છે એ સોટી ગયેલો લોડો?
એ આપણો એ આપણો લાવ્યો.
ત્યાં જીપ જોતીશ ને તો રે હું ખરીદતા હું.
આ જોતી છે. રે રે આ ખોલ આ સુનો
હા આ નારે
ત્યાં તું આવી નહીં જાવ વીસ સેકન્ડમાં.
વીસ સેકન્ડમાં થોડો ઘંટો એ ભોસડી નતું.
સમીર આ બધું શું કરે ભોસડીનું?
આર્ચ ના ખોલ. કેમ
ઠીક, એટલે બેટે એટલે કીધું અહીંયા કેમ ઊભો છે સોજી?
અરે હું ખોલ નાખું, હું પાગલ હતા મરી જાવ તમે.
જેકીના ગ્લુઅલ નાખી દેજે, જેકીના ગ્લુઅલ નાખી દેજે, તારો બસ વતન ખબર લેવા આવે.
એ
ઓય આવા હું છો યાર?
કેમ ભાઈ આપણે
અરે હું ખોલ નાખું ને.
કોણ લે હવે? તોય લોડા લઈ ગયો. બા પણ ભોસડીનો ત્રીજાની એમ ટેન પડી. અને જેકી ગરજા
એલા એ લઈ.
ક્યાં છે?
આયા ગરજા પડે આયા કાનમાં ગલી ગલી થાય સુધીના
વાપર જા.
અરે યાર યાર
વાળ. આગળ આવો, ત્રીજાને કવર દેખાય છે ચેક મને. મારી પાસે છે છતાંય કેમ સાઈન આવે?
શું ખબર?
સમીર હજી ઓપ્શન ખુલી જતા રહો સાઈન આવવાનો.
ના ના, તે એવું કઈ કોક સેટિંગ બેટિંગ કઈ ગયું, તે એવું કઈ સેટિંગ.
મારી ભોસડીનો કાંઈ કરી દેવું લોડા. હા સોતન ખબર છે ને મોર રે. આ સાઈન છે ને કોણ આપણે હું કામ ફોડે લોડા
હા,
સ્કેનર ફોડવા
એ આગળ બંદા જો, આગળ બંદા રિવાય કરે છે સોલો ડેર માં.
રેવા દેવાનું તું પીકી વાલા. આ વાંધો નહીં, આગળ આવી જાઓ, આપણે બધા બાધી લેવાલો. ગાઈસ વાત અહીંયા એમ છે કે તમે કોઈ પણ બાબતે જો, હું તમને કહી દઉં, બહુ જરૂરી વાત છે અને આ બહુ ગંભીર બાબત છે કે જે મારે ને તમારે બધા સમજવાની જરૂર છે આ બાબતે. એ સોથન સ્કોપ પડ્યો,
બોલો ને. લા લા લા
સોથન સ્કોપ ગંભીર વાત નથી, ગંભીર વાત હમણાં કરી ગાય હવે.
લા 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 લા
અંદર પડ્યો લોડા, લઈ લે લોડા, મારી મોર છે ભોસડીના ઈ જો લાગે નક્કી.
પાક
દવાને મારે દવાખાના લઈ જવા પડશે ગાય.
લા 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 લા
બા પણ ભોસડીના એટલે ઠીકો મળી લે લોડા
કઈક થઈ ગયું.
હમ બા હે
મસરો શોધીનું. બંદા છે સમીર?
રિપેર કિટ જ નથી બોલ.
હા, ફાઇટ કરે છે.
અગર હું મારું ડિસ્કશન ઘડી કરીને પોસ્ટપોન કરી દઉં. અમારે હામો બંધો છે કે ભાઈ?
એક દિન ઓકે
મારે હામો બંધો
ક્યાંય કાળું તો ઓલો માથેથી મારે છે,
ગયો
ક્યાં છે સમીર?
માથે માથે ટાવરની માથે માથે માથે.
ઘરની એ ઓલા ટાવરની માથે છે, ટાવરની ઉપર હેઠે આવીએ સમીર, હેઠે આવીએ પેલા.
હું હેઠે ઓલા માં બહુ જોરદાર મારા કવર.
અગર ભડવો છે ને ગળું ખાઈ જાય માદર શોધનો. હા ઉપર છે આ સકડાની
હા, લાવ લાગ્યું તે
એ ઓલાને કોક મારે છે.
ક્યાંથી મારે છે લોડો ખબર પડે તો કઈ કહું ને.
ઓલાની આ હેઠે એની પાસે બંદો છે.
મને કોઈ દેખાતો નહીં શેકી ભાઈ.
અરે યાર ઓલું જોરી દેખાડો
ઓલો ભિખારી
હવે દેખાણો તારે પહેલા લાલ આવે શેકી,
માર પાસે.
તાર ભાઈ લાલ એવું હોય. હલો, તાર તાર ભાઈ લાલ એવું.
હા
શેકી એક જ ગોળી, એક જ ગોળી, ઓલા મોકો એક જ ગોળી
એ બંદા બંદા ખુલ્લા ભાગે, ડેમેજ છે. આવ આવડો રેશમે ફાડ નાખ્યું છે.
મોકો જો.
મને કવર આપજે.
મોકો જો ને શેકી મારવાળો
હા હા જો
એ મને કવર આપજે.
જા સમીરાજ.
હે
દેખાય વગર લોડા કવર આપે ભોસડીના બંદો નહીં દેખાતો તું તે.
મોઢે આવી ગયો બિચારો, ગળી ગયો ગળી ગયો.
જો કે નહીં? આ તો બોલ ને
આપણે બધા ભૂખ્યા છે ભોસ મરીને ગળી જવાના શોધ મરીને.
જો આગળ બધા ફાઇટ કરે જો બસો બસો ચાલીમાં
આ જમણી બાજુ ફાઇટ થઈ બહુ ભૂંડી એ ગાડી હળગી ગઈ અકરે ગાડી લઈને જાતું પાણીમાં થતો નાતા નાતા આ સાયલેન્સર મળી ગયું લે.
મારા પાસે સાયલેન્સર છે.
ઓ હે લૂંટ તો અહીંયા છે નહીં માણસ હતી.
ક્યાં છે?
હા અહીંયા સધી જાવ અહીંયા લ્યો. પેલા લોડા ઉપર ધ્યાન દેજો.
એ અહીંયા એ અહીંયા લોન્સર ઘા કરે છે.
બાધે છે પીકી વાલા અને તું લોન્સની ગેંડ મારે હવે
અરે ઓલા લોકો ઘા કરે છે,
સમીર લાલ આવે. સમીર
અંદર કરતો ને સમીર.
મને કાંઈ નહીં.
ઢગલો બંધા છે અંદર.
ટીમ વાઇપ આઉટ. એકને માર્યો ત્યાં
તાર પે લાલ આવે.
આ બંદો સામે
ક્યાં હે?
ખુલ્લા નહીં થતો, ગ્લુની પાછળ છે. હુકમ બની ભાગ્યો, હુકમ બની
ગઈ.
ન્યા નથી, ન્યા નથી કોઈ.
ભાગ્યો.
હુકમ બની ઘરની અંદર ગયો, આ પીળા ઘરની અંદર અહીંયા this one.
બરોબર મારશે.
આ ભાગે ભાગે વાય ભાગે.
લબડ લઢિયા બધા, લઢિયા બધા, હલકા ગાડી હલકા સમીર, બરાબર છે.
ગાડી લીધી એક જ ગોળી. જો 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 જો.
ટીમ વાઇપ આઉટ થઈ.
નહીં બોલ્યા નથી હો કઈ.
બોલ્યા મારે દવા આવ્યું
લોડા ભોસડીના કાન બેરા,
એ ત્રીજાની કરે એમાં
મળી ગઈ.
મને જો ભોસડીના
ન્યા ન્યા મેં બીજે મૂકી લઈ લે.
ભોસડીના બીજાની છે મારી પાસે. જીગવે જો તમારા ચીપ છે, આ બેગ ફેગ ખોલ લે.
ના બરોબર ખોયલું બરોબર.
બે ફેક એ ચીપ જોતી અહીં મળી આવી ક્યાં છો
લાય લા ગાયન મારા હમણાં અહીંયા આવીને દે ને,
સ્કાર તો જોતો
તું બાર બહાર આવીને
તો બહાર જ છું દે.
એ મારે સોચાને કવર જોતું હોય.
લે ત્રીજાનું મઝર લે.
મજા નથી જોતો, મારી પાસે ચાઇલેન્જર છે.
સરળ વળો હાકોસ બોલો આપણે બધા.
હા લેતા લેતા હા કે નહીં ભાઈ, ડાઈ બાજુ કોઈ ડ્રોપ અપડેટ કરે છો છે કે ભાઈ?
આ ડ્રોપ અપડેટ કરે છો તો કઈ.
તો આપણે ઝોનમાં નથી ભાઈ, પેલા ઝોન કવર કરવી.
એટલે ઓલી વાત તો કે
હા ગાઈસ, જો આપણે મેન મેન બાબતે ડિસ્કશન કરવાનું છે આ વાતે.
હમ
આ મુદ્દો છે ને બહુ અગત્યનો છે.
હા
અત્યારે તમે વેમમાં છો ભોસડીના બધા, અને હું તે સમજાય.
હા
જો તમે કોકની હારે ઇન્સ્ટાગ્રામમાં વાત કરો છો અને તમને એમ નથી ખબર કે સામે ઓળો છોકરો છે કે છોકરી, તો તમે બહુ મોટા ભાગના વેમમાં છો યાર.
હા હા
કારણ કે અમારા ભાઈબંધો અમારે હારે બહુ ભડવાઈ કરી હતી, અમારા ભાઈબંધ હારે બહુ રમત થઈ ગઈ હતી.
હા હા મને ખબર છે ને.
હમ
એને અમારા અમારા ગ્રુપના એક ભાઈબંધને સુંદડી પહેરીને ચોથું બનાવ્યો હતો, અને ભાઈબંધને લગભગ મહિનો બે મહિનો અમારે હારે બોલ્યો નહોતો.
હા અને ઈ પાછો ઈ પાછો બની ગયો.
આ ગયો ભૂંડો સોદું બન્યો ઈ.
જોરે બંધો
હાલે બંદો ક્યાં છે?
એક જ ગોળી એક આ નોક છે.
ક્યાં
બ્લુ વોલ ની વાહે
આ ઝોનમાં મારે હી છે કોઈ બંદો બીજા?
એવું છે?
કોઈ દેખાણો નથી બ્રો. હાલી તો ખતમ છે.
હાલ આ તો ખતમ થઈ ગયો. જો સમી ત્યાં કોઈ છે
નહીં ત્યાં કોઈ લાગતું જ નથી.
નથી નથી ત્યાં કોઈ નથી.
તો હું ઝોનમાં કેમ જાઉં છું?
તને ખબર
તું બોટ્યો
જે ક્યાં બે જાન, ક્યાં છો તું લોડા?
થોડો ગારે થઈ જાય બાર ઊભી રાખ.
બે જા. અત્યારે જો તમારામાં સામેથી કોકની ફોલો રિક્વેસ્ટ આવે છે તો તમે કોકની આઈડી સમજીને ફોલો કરીને તમે વાત કરવા કરો છો તો તમારે હારે બહુ રમત થઈ શકે તેમ છે મારા વાલા.
હા હા હવે એનું કારણ તો શું કહેવાનું, ઉપાય તો કયો.
ઉપાય બેસ્ટ છે. પેલા હું મર્યાદા કહી દઉં ભાઈબંધ, કઈ કઈ રીતના તમારે હારે સ્કેમ થઈ શકે કેમ છે.
બોલા
એસડી ભાઈ લઈ લે મારો આ, લઈ લે, એ લઈ લે સમીર, લઈ લે મારો આ.
મારે એનું શું
ભોસડીના સોતન કવર એ મળી ગયું મને.
મારે મારે તો બધું છે બધું છે બધું છે બધું છે.
તારે ગાયનમાં ભરાય, ગાયનમાં ભરાય બધું લોડા.
તમારા પાસે નહોતું ને?
હવે આને છે ને અહીંયા અહીંયા કામ કરશે, મેં સનડા લઈને આગળ પાર કરીએ જા. જો બંદા સાયલેન્સ તું આ કહે કે લાલ
ક્યાં હે? લાલ આવ્યું સમીર.
મારા પાસે તો તાન પાસે આવ્યો છે.
સમીર પાસે લાલ આવ્યું.
ઘરની માથે લાગે સમીર. સામે બાજા
હું તો હું તો ભાઈ ભાગું છું, મારે કાંઈ નહીં.
હવે ઝોનમાં આપણે જ્યાં થયો ને બંદા ફાઇટ કરે.
ઘરની માથે બંદા
એ વાહે બંધ એ
એક નોક છે.
ના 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 ધૂમ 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 ધૂમ.
બોલા ભાઈ બંદા બોલા લઈ લીધું. બંદો સારું રમે છે.
એ બંધો ઉતરો બંધો
એ બાંધા બબે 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 જંતર બંદા ઉતરે ઉપર ઉપર બાજવા જવાનું છે.
ધૂમ મચાલે ધૂમ મચાલે.
જલ્દી આવજે સમીર. કોણ છે મારે રે?
લાલ આવ્યું એ પાસે કાળી આવ.
આ ઉપર જાવી સીવી
હેલો ફાઇટ થઈ ગઈ.
ઉપર આવજો, ઉપર આવજો. એક ગયો,
બીજા હુકમ મળ્યા છે.
બીજો ગયો.
ઓલો આગેથી મારે છે.
ત્રીજો ડેમેજ છે.
ક્યાં છે આગેથી મારે માદર શોધનો
એ એમાં
ઓલો આમથી આમથી કંઈકથી મારતો હતો, મેં ભાળ્યો, મોટો ભાળ્યો, ચોખ્ખો ભાળ્યો.
નાગો ફેલો ને?
હા
અરે આગળ નાગો કરું તેને.
એ ચોથાનો સ્કોપ, સાયલેન્સર બધું છે એમાં.
એ જોજે જોજે, આ રોપ લઈને કોક આવી શકે તેમ છે.
ગ્રોઝા ગ્રોઝા એક્સ મળી ગઈ. હવે હું વાપરીશ.
ત્રીસ અને એમ ટેન ને બધું પડ્યું છે.
તમે બધા માય જાઓ ભાઈ, પેલા બંદા ગોતો. ચલો હેઠે બંદા, હેઠે બંદા આપણે. એ ઉતરો ઉતરો
બંધો ઉતરો.
વગેરે કે ગલી જા, ગલી જા સમી, ગલી જાય. એક નંબર છે કે ભાઈ મસ્ત કિલ ચોરી. હજી આગળ બંદા છે, આવજો.
ઓલા ઘરમાં ફાઇટ કરે છે ઓલા પાસે.
એને આવા દે, નીચે આવશે તે એની માં સતાવા નથી રહેવાનું. એને આવા દે, આવા દે. ત્યાં કિલ લેવા કયો ભોસડી નો જાય ને.
હા હા બે બે છે, બે છે.
યા ઓની યા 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 યા
ઉતર ઉતર ઉતર, પ્લીઝ ઉતર મારો ભાઈ. લેના ગાયણ ફાટે એમ કે શોધી ના.
બહુ મેડ્યો છે, બહુ મેડ્યો છે. તમારે શું
ક્યાંથી
જો ન્યાથી
કરો?
મારે છે?
કિલ લે બોલી.
ઝોનમાં હાલો.
અડી ગોળી.
ક્યાં જોઈ ક્યાં અહીં
મારે
આ જમણી બાજુ આવ્યો.
હું ભાગી ગયો છું.
જમણી ડાબી ડાબી ને.
એ ઝોનમાં નહીં જાવ દે સમી, નીકળ નાખી.
હમ
લોન્ચ પેડ છે તારી બેન?
ના બરાબર.
નહીં
લોન્ચ પેડ હોતો મેળ આવી જાય. જે કે અમને કવર આપજે ને જરાક, અમારી પાછળ એક લોડો સિંગલ બંદો આવે છે, ગાંઠ ફાડી નાખવાનો છે.
એ અહીંયા બંધો.
તારી મશીન ઝોનમાં જાન લોડા પેલા બાત તો પીકી
ન્યા તો
એટલે ઝોનમાં છું.
વાલા સધણિયા. ગાઈસ રો ઘડીક ડિટેલમાં ચર્ચા કરવી એના વિશે, આપણે જે વાત કરતા હતા એના વિશે. પહેલા આમ ઝોન કવર કરી લેવી.
ભાઈ એ લાલ એવું.
મારા પાસે લાલ આવે છે.
હા
હાલ દે દે ચેકી કરી જા
મરતો જ બોલ. હાલ ગયો ગયો ગયો.
મારને
ઓલો ભાઈ ઓલો લગભગ એનિમેટર નું સાઈન આવ્યું.
તો ગયો સમીર. હાલ આગળ આગળ પેલા ઝોન કવર કરી લેવી. બાર બંદા લાવે છે બુજા આપણી. ચાલો ટોકન છે શોપની રેન્જમાં આવે તો ઓલા બંદા રીવે મારી દેજો.
હાલો હાલો.
હા ચોત્રીસ હશે.
મારી પાસે અઢારસો છે બોલ. જ્યારે જોતા હોય ત્યારે લોડા ટોકન નથી હોતા બેન્ચો. તો બંદો બંદો રીવે કરવા જાય, સો ટકા રીવે કરવા જાય, આવી જાય જલ્દી.
લાલ અઢાર ચોત્રીસ, લાલ દો ચોત્રીસ. પાકે પાકો. હા જો થોડે તે અયો અડતા અડતાલીસ ઘડકો ખાઈ ગયો બિચારો.
મસ્ત મસ્ત મસ્ત. અહીંયા અહીંયા રીવે, અહીંયા અહીંયા આવજો.
લાલ એવું
લાલ આવ્યું.
ક્યાં આવી ગયો?
આગળ ઉભો. એક જ ગોળીનો છે. ઓલા બંદા રીવે કરતા હતા.
ઓલો વાહેથી મારે છે, વાહે વાળો.
ગયો ગયો
લે
ત્રણ રિયા કરી દો.
છે કે રીવે કરી દેતો.
હવે લાલ આવ્યું ભાઈ, લાલ આવ્યું.
એ લાલ છે કે ભાઈ પાછળ બંદો.
મારજો, ગ્લુઅલ મારી દીધી મેં.
એક ગોળી,
માર્યો ને
એક જ ગોળીનો છે.
ક્યાં છે કે
જીવતો છે કે નહીં?
માદર એ ઇમોટ કરતો છે કે ઇમોટ કરતો, ઇમોટ કરતો એની મને સધુ
એ
કા ભાઈ બન કા ખાચરા ખાસર એ ખાસર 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 એ ઘરે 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 ઘરે
ખચાર
એ આગળ બંધો
એ બંદા ઉતરે ઘરે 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 ઘરે
ઘર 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 ગયો.
કે તો ખરી હું કિલ લે.
ગ્રોઝા ગ્રોઝા એક્સ લાલ ટોકન ટચ કરો.
માથે છે ઘરની.
એ ઘરની માથે છે આ બાજુ.
એ ઓલો ખતમ કર્યો કે નહીં ભાઈ?
હા હા
ગયો એક નોકડાઉન.
હવે આવ્યો ઓલો જો બ્લુ વાળો
મારો કિલ લગભગ સોરાઈ ગયો.
એવું છે. ડાઈ બાજુ બંધો છે, છેલ્લી સ્કોડ વધી છે હવે.
ના ના
જો બંધો થોડે ભાઈ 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 ડેમેજ છે.
ખતમ કરો, ખતમ કરો બેન ઠોકનાવને
જા
ત્રણ છે અહીંયા.
એકને માર લે. બા બરોબર હતો કે ને ડેમેજ?
ખાલી ગયો.
એ ન્યા ન્યા બીજો આવ્યો, ન્યા બીજો આવ્યો.
જે કે માર લેજે ને.
હા
આ એક સિંગલ બંદો એની માનો સદનારો છે ને, અમે ઘરની માથે છે પડવો. રેઠો ઉતરો છું હું મારવા જાવ એને.
એ આ તો જો ટ્રિપલ ગીર
આય ભાઈ બનાય
હજી એક છે.
ક્યાં છે?
બોલા મારે છે.
માં આદર સદ્ધામણા ના અહીંયા નથી જે મરી જવાનો છે. હા જો હશે બળ કરે.
એને કિલ તો દે,
આ લઈ જવો.
હું ઠેઠ લગી બોલ કેટલી રમત કરી એને રે. મેં કીધું લે કદો મને નોક તો કર કોક.
કિલ જો કિલ.
તે કે નવા ગીરી ભોસડી ના કિલ ચોરી
સોરી ઘેરે
અજ્યો
કર્યા. શરૂ કર શરૂ કર બકડા ચડી બોલે દીધી છે ગાઈસ. એમાં એવું છે જયભાઈ મારી આઈડી રમે છે. હવે જયભાઈ આખો દીમાં ત્રણ ચાર ગેમ રમી જાય ને એટલે ભોસડીનો છે ને મારી ઓલી લિંક વીકી નાખે છે કે સ્ટ્રીક વીકી નાખે છે.
સ્ટ્રાઇક
આમાં ઓલો રમે છે.
રામ આવ્યો.
એ ગામના ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી બનાવીને ગામને સોદું બનાવે છે રે. અરે રે તમારી ભલી થાય ભડવાઓ. પણ જેદી જેદી હરખાઈનો ભટકાણો જ રે, દેદી ગાડીનો ગમડ થતા વાર નહીં લાગે કલેજા.
આહા
હા
અમારી વાણી યાદ રાખજે મારા કલેજા.
હા
આહા
એટલે વાત એમ છે કે ઇન્સ્ટાગ્રામમાં ભેન ટોકના પોતાના રિસર્ચ કરવા હાટુ તેને છોકરાને સોદું બનાવવાનો આ જે છે આ જે સ્કેમ શરૂ છે ને એ હજે શરૂ છે. અમે જ્યારે નવા નવા ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હતા ને કાંઈ ત્યારે અમારે રે આવું કરવા કરતા હતા બધા, પણ અમે હતા અપડેટેડ.
હા
હમ
અમને અમારા બાપા ખુદનું રિચાર્જ કરવા માટે પૈસા નથી આપતા, તો એ ભોસડીનો જે દુપટ્ટો પહેરીને બેઠો હોય એ દુપટ્ટાવાળાને અમે ક્યાંથી રિચાર્જ કરાવી દેવી?
હા હા
કયો જો હલો દુપટ્ટાવાળો હોય કે ન હોય એનો વાંધો નથી, કોઈક ઓરિજિનલ હોય તો અમે ક્યાંથી ગાંડમાં રિચાર્જ કરાવી દેવી?
બરાબર છે. હા બરાબર છે.
અમને મળતા નથી બી હંચો,
અમારે વાંધા છે.
અમારે આ ગાંડ ફાટી જાય છે કે ભાઈ કયો લ્યો એટલી વાત.
હા આટલી વાત
આટલી વાત.
આ ભોસડી મારીને તારી મને સત્ય કિલ લઈ લે આગેથી આગેથી કિલ લેવા કરતા હે નાગડા હે
ઠેક
બાદ હમ જન જોર પીકી માં
કડી ઠે કડી ઠે
હે હે રે
બંધ લે બંધ.
ઢેકડી.
હલો ચી આ બ્લુ ઝોન બોલે આયા હે
ઓહ એ કોક સીટ તો આપો.
પીકમાં ક્યાંથી બ્લુ ઝોન પડવા મીડે બંધો એ ગેટ ફાટી લોડાઈ ની તોમ ત્યાં દાટી ગયો.
એક
આઈને ખુલ્લા મને કે લાવડી.
હે આટલી નહોતો.
એક
હાલો હાલો હાલો
ચાલો
જમણી બાજુ ગયો.
બંદો હામો છે, દેખાડો.
જમણી ઓકે.
મોકન છે, મોકન છે, મોકન છે.
આ જો મોકન સાઈડ મોકન સાઈડ
ભાગે છે. એક ગોળ, એક જ ગોળ, એક. એટલે વાય બંધો, વાય બંધો.
ક્યાં છે ઈ?
ક્યાં વાહે બંધો?
જો હટી ગયો કેકથી. ચલો ગ્લોલ મારી દે, કવરમાં છું બરોબર. વાયની સાઈડ બંધો છે, જો મેં ગ્લોલ પાડી દીધો.
એ ઘરની માથે ચડી ગયો સમીર, ગ્લોવલ ફોડે મારી કવર કરતો
માથે છે. હા રેડી.
આ જો રહ્યો,
માથે વાળો જો ખતમ કરશે.
જો ને. એક હુકમ આવ્યો અહીંયા, અમે પર રસ કરે સમીર હુકમ
આઈ તો આયો રે.
એ અંદર કરી ગયો,
જો માથે વાળા માર્યો, હાવ ખતમ કર્યો.
નહીં ખતમ, હા ખતમ થઈ ગયો, બરોબર છે.
કિલ મળી ગયો કે નહીં જોને ખાલી, બાકી બધું સમજી લો.
હા
લાલ આવે કહી દેજો ખાલી.
કિલ મળી ગયો એક
આ ભોસડીની આખીની ગન નથી ને એટલે કરી માથે વાળા મા બેને કિન્ને હતું.
એક જ મેળો,
જો રીવે કરે, રીવે પણ જો
બરોબર છે. એનો
ગળી જાવે ને
ધોડો ધોડો
જલ્દી જો ને, રીવે કરી દે યાર.
ને પાયા
ભળી જવાનો.
એક જ ગોળી
એ ભાગ્યો છો.
રીવે કરીને ભાગ્યો ને,
હા
હા
હાલે લઈ લે એને સમીર, તું ગળી જાય છે ખાલી, નથી આવતું.
લાલ આવે
ભાગ્યો પથ્થર આવી ગયો લગભગ ગયો ને.
ગયો. સો કાંઈ હતું નહીં બોલે એન પાસે.
આ રીવે છે ઉતર્યા પીકના ઘરની માથે ઉતરશે ને, ગન લેવા નીચે આવશે હમણાં.
આ જો ઉતરા, ઉપર ઉપર ઉપર
હેઠે ઉતર્યા છે કે ઉપર ઉતર્યા છો તો
માથે માથે માથે
ઉપર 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 ઉપર
એ કેરેક્ટર લઈને હેઠે આવશે હવે.
આવા દે.
ફાડી લાવ.
એમ ટની ગોળીની ભોસડીની બોલ મેરી ભાઈ.
એક કામ કરો ને, મશીન પાસે ઓલો મૂક્યો લેન્ડમેન. હે
હવે મશીન પાસે થોડા
મશીનની માથે મૂકી દે ને, મશીનની માથે ડેમેજ પડશે, માથે મૂકી દે.
હા પડે ઉભર.
સોતન સ્કોપ એક્સ્ટ્રા જોતો કોઈને?
ના
હા માર જોતો
આ ટેક કર્યો.
Resources here.
હોટલનો ભાવ શું છે?
હોટલ ભાવમાં આઠસો જશે ને ચૌદસો હશે ને.
શોપ સસ્તી હોય તો મેળ આવી જાય. ક્યાંથી મારે છે?
લાલ આવે કોક પાસે.
પેલા બંદા પાસે આવે છે, પણ એને લોડાને મારે ઉપર એક બંદા છે ને, લગભગ ઓલે લૂંટ લઈ લીધી હશે સમીર.
હા ઓલે મેં માર્યો ઈ એવું લાગે છે.
હા ઉપર હું જાઉં છું પોર્ટલ લઈને, બરાબર?
હા હા
તમે બાકીના નીચે ધ્યાન રાખો. આનું ત્યાં દ્વારા
માથે ત્રણ બંદા છે બરોબર.
ત્રણ બંદા છે
હા ત્રણ બંદા
ત્રણ જ હોય ને, ઓલો સિંગલ હતો, સિંગલ રિવાય કરે બધાને.
તો પણ હાલો બધાય
એમ તો વાત છે. તમે ત્યાં હેઠે આવશે મશીન પાસે આવે એટલે ત્રણ મેં લેન્ડમેન મૂક્યો. કેટલા નહીં તડપી તડપી મરી જાય.
ઓલાને પડે છે જો.
એ આગે પડે છે ઉપર હરખે પોર્ટલ નાખવું એટલે છે ને વાંધો ન આવે.
નાઈક મસ્ત બાયણે નાખ, બાયણે
આ નડે છે રે ને, આ તારો ભાઈ ભોસડીનો છે ને નડે છે શોધીનો.
Enemy spotted.
વાહ
બાયણે નાખજે.
હજે પાસે એવી નડતર ઊભું થયું.
એ બંદો આવ્યો, એક ગોળી. અર
લોકેશન દેખાડી દીધું ઉપર પીક વાળાને.
લે લે લગાય.
પોર્ટલ અહીંયા નાખ્યું તો એ શોધી નાખે ને.
એ પણ જીપ જતી છે.
હા આમ ભાઈ
લે લે જીપ. અરે સાયલેન્સર હતું છે,
હાલો પોર્ટલ આવી ગયું, પોર્ટલ આવી, જલ્દી આ જલ્દી.
હે હા
સાયલેન્સર હતું.
અવાજમાં બંદાને છે ને ગળી જવાનું
હું ગોવા એલા પાછું હેઠે ઉતરાઈ ગયો.
હમ
અર
અહીંથી ભાગી જશે સમીર.
વાહ ઓલા મેર થોડે ત્રણ જ હતા યાર.
સોદું બનાવો તે મને ભડવા. ત્રણ બંદા ત્રણ બંદા કરીને લોડા.
ઉતર્યા ત્રણ મેં ભાઈ.
જાને ભોસડીના બે ભાઈઓ સૌ સો ટોકન બગાડ્યા. લોડો તમે બે તે નાગી ના.
આપ તો ભાઈ મેં ઓલે તો થાય સર.
હાલે
મારી પાસે એક છે, મને કોઈ ઓલું આપજો સ્કાર બાર કઈ વુડ પેકર જેવી કઈ ગન.
તાર પાસે એક છે મને તો સ્કાર પર રૂટ પે કરાવી ગયો એમ.
હા
ઈ ઈ કયું લોજિક?
એમાં એવું છે, મારી પાસે સાયલેન્સર છે ને ઓલરેડી, એટલે
કોઈ ડિમિત્રી જોતી છે?
હા
હાલો
તો લોડા રાખીને વાપરીને નાખજે.
એને એ બંદા મારે છે વાહે, માથે છે યાર, માથે.
નાખીને વાયા બંદા વાયા બંદા બાધે બાધે
તે માથે હતા જ ખરા ભોસડીના. હવે નહીં જવું, ભાગ.
હા હાચીન છે
અહીંયા વી આવો, નહીં જવું હવે અહીંયા.
ભાઈ.
બાધે બાધે અહીંયા, બાધે અહીંયા વી આવો. બોલો બંદા ભાઈ, લાલ આવ્યું.
આનંદ મારો.
તે ભાઈ મને ડિમિત્રી
રીવે કરવા જાય બંદો
ભાઈ પેલા હેઠે વી ને
ગયો.
અરે યાર બહુ મારે છે.
તું હેઠે વી.
હા
હવે ઓલે ડિમિત્રી દૂર રાખજે.
એકને ગળી ગયો છું, જલ્દી આવજો. આ ભાઈ બની આયરે હતો ને એટલે એટલો ફેર પડે ભાઈ.
બીજા ક્યાં?
હમ
બીજા ડિગ્રી બસો પંચાવનમાં છે.
કટ્ટો જોતો
એ કામ કર, આઠસો નો ટિકિટ લઈ લે. કોણ પેટ ઓલે છે જો
કોકને
મારા પાસે છે
ઢાલની માથે, ઢાલની માથે, ઢાલની માથે. તમે આવ્યા ન્યા છે એ બાજુ ઢાલની માથે. ડિગ્રી બાય એકસો વીસ, એકસો વીસ. ઓલા બોર્ડની માથે. બોર્ડ શું હોય છે? સોરી, ઓલા ટાવરની પાછળ.
ટાવર બરાબર. ડેમેજ છે, ડેમેજ છે, ગાંડો ડેમેજ છે, ગાંડો.
તે ગળી જાવ ને ન્યા જઈને.
હાલો હું જાઉં છું.
હાલ
ની મનો સધણીઓ મારે રેકડી.
ભાઈ.
તું કઈ બાજુ જા?
હા
ભાગી ગયો.
ભાગો ભાગો એને ગોતો.
એક જ ગોળી, એક જ ગોળી સમીર.
ફાડ ફાડ નાખ, ફાડી નાખ.
ની મનો સધણીઓ લે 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 તારી. એ ઇમોટ કીધું, ઇમોટ કીધું.
યો
ઓલા પીક વાળા બંદરની પાસે ઇમોટ કરો. હું ગાંડમાં ઠીકા મારું. કરો ઇમોટ છે. હું ગાંડમાં ઠીકા મારું રેકડી.
ખાત
લોન્ચર ઝાઝા નહીં શોધીને ભાઈ મારી પાસે બે હાલ છે.
સાયલેન્સર જોઈએ છે? સાયલેન્સર આમાં કામ
મેં પીકના ઘરની માથે હતા ને ભડવા
માર પાસે છે. હા
એ બેહારે બેહાર.
જાવું છે પોર્ટલ લઈને માથે. તું જે કે રીવા કરજે, અમે મરી જવી તો આમ જાવી છે માથે.
આ જાઓ હવે હેઠ
યાર દેખાડી દી ભોસડીનો ગુજરાતીની માયા પાછળથી વાર કરો ને ખદડાવ.
જો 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 જો
જાઓ જલ્દી.
બાધે છે, બાધે છે.
આ મશીન પાસે રહું ને
ઓલો કી લઈ ગયો.
આ હેઠે છે કોઈ?
હા અહીંયા લાલ આવ્યો,
જોર્યો ગયો. કિલ્લે કિલ્લે ઓલો કિલ્લે લે ઉપરથી
મારજે. જો જો માથે ઓલો એને એને હા નોક છે, નોક છે.
નોક છે. સર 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 લાલ આવે સમીર ઉપર છે લગભગ. જોર્યો ગયો. ઢીંગલે કે ચોથાનું કવર હતું બોલ.
એ આ તો આ તો ઓલી રહી છોકરી, મેં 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 મારી નહીં.
રીવે કરશે જો, રીવે ચો હેઠે હેઠે
જો આવ્યો, ડેમેજ ડેમેજ છે.
ગયો.
કેટલો ડેમેજ હતો
એ કે માદર છો કેવી હાલે બોલ.
એ હોગળે લેસ જોતી. હલો
ઓ એ સમય લાલ એવું હેઠે છે કો
લાલ એવું, લાલ એવું તાર પાસે છે. હાલે લે હેઠે જવું.
તો હેઠે છે કોક. આવા દે, આવા દે, ઉપર આવા દે. આપણે અહીંયા ન રહેવાનું. એ રીવે કરે ને કે અને રીવે કરીને ઉપર ઉતારે કે એ
સોથાન કવરે
ઓલું નાખ્યું એને ડ્રોન.
ભલે અહીંયા માથે અડી ક્યાં
બંધો ઉતરે, બંધો ઉતરે. જટી કે ઓ હા હવામાં તે ઘળકી ગયો.
લાલ કો એમ કે હશે કરીને કે પાંચસો છસો કે લાઈન થઈ જાય.
એ હજી કરી પાંચસો છસો.
એમ મને મહીસાગર ને આરે ટાઈમ બો
એ હજી ઉતરે, બબે ઉતરે. ગયો એક.
ક્યાં છે
ઓ એ હજી ઉતરે આગળ.
એ મને લાવવા જો.
સમીર? મારામાં સાઈન નહીં થાવ તો આગો ગયો લોડો ફાટી ભડવાની.
ભાગ્યો, ભાગી ગયો, ભાગી ગયો. આમ ભાઈ આમ ભાઈ એકને તો ઘળકી ગયો પાછો.
એ ખતમ લે.
ઓ
જે ક્યાં કોક શોપે રીવે કરે હેઠા તો
આવી ગયો.
મારા ફોન ને લાગે લાઈન.
લાલ આવે તો કેજો.
આપણે જવું હેઠે.
એ તો જવાનું હતું ને ભાઈ. ધરાઈ ગયા ભાઈ.
શોપિંગમાં કોઈ નથી યાર.
કેટલા બાજા આ, કેટલા બાજા આ.
કેવા મારે લાલ લાલ બાયરું ભાઈ લાલ એવું.
જે કે બંધો તારી પાસે
હેલો
જોરી અહીંયા
ગાડી એવી
ગાડી આ પાપડી વાળ લાગે છે.
યલા એક જ ગોળી
જે જે
એક ઉતરે છે, એક ઉતરો અહીંયા લાલ સાઈડ ઉતરવાનું.
ગયો એક નોક છે. એ સમીર ઢગલો બંધ આવી જાય પીકમાં.
આયો બે મિનિટ બે મિનિટ
એ રીવા કરવા મારી પાસે છે લે.
આયો. તું બાય પર છે. ક્યાં છે? બરોબર.
લાલ એવું કાળિયા,
ગયો
એવું લાલ લાલ એવું કે
જોરિયા જોરિયા પીકની સાઈડ મોઢે બાંધે એને ખતમ લઈ લે.
હા બરોબર બરોબર.
હાલ બધા બંને બાંધવા જવાનું છે. ઉ કેટલા બાંધે એની મન સધે.
ભૂલ ભૂલે વાહે છે ને.
હા હા ઓલી બાજુ છે, આમાં જ છે. જોગલો નાખી. મેં કીધું કિલ મળી જાય, ન મળ્યો.
હા મારે એમ જ હતું.
જોજો ગાડી લીધી, ગાડી હળગાઈ દેજે સમીર.
બરોબર.
જો બંધો બાંધે ગયો. ઓ ઓ બાપા
આઉટ.
એ એક કિલ તો કરવા દો.
કેવો માર્યો તારો ડોઝ હતી ના બધા ઊભા હતા બોલ. ગાઈસ કાયદેસર રેન્ક હો, બરમુડા રેન્ક ચાર ઉપર હું લઈ લઉં.
કેવા એસડી વાઈ લઈ ગયો.
હું લઈ લીધી.
તમારે તમારે એક હાલે છે ભોજન કિલ આમાં ચોરું છું.
એ ગાડી બે ને હાઈક ને
એક કામ કર, હલો આમાં જો પહેલાની સ્કાર પડી, હું તને બે ચીપ આપું લે.
હા ના નમસ્કાર જોતી જ નથી.
બંધો જો અહીંયા ઝાડવા હે.
નોક છે
હે
જો આપણું વળી ગયું છે ભાઈ બન ઓલું રીવા વાળું રેડી. હવે ભોસડીનો કોઈ રીવા થવા દીધો ને તો બટકું ભરી જાય કદાચ.
કયું રહ્યું કયું રહ્યું?
બંધો જમણી બાજુ નોક છે.
હું તું મારે છો
હમ એક એક
એક એ ડ્રોપની પાછળ ઉભો કોને ગોળી ફોડી માદર શોધ ને જા ન્યાલ જો ન્યા ઊભો સમીર
હાલ જાઉં છું. ગયો ટીમ આઈ પાઉન્ડ. પછી બંધો આવ્યો.
છે કે તાર પાસે સાયલેન્સર નથી ગયા મારા હમણાં. ગાડી આવી ના સમીર
આ ખુલ્લામાં ફાઇટ કરે બોલ.
એક જ ગોળીનો યાર. સમીર રીવા કદે રીવા કદે સમીર સમીર પાછી મારી રીવા કદે નોક છે. એકલું ના ખસે ઓલ પગલું રે યાર.
એટલે યાર બંધ આવી. મારું એચપી તો તે જોયું તો હાવ
આ તાર ભાઈને લોડાના એસવીડી ના મારવાની ના પડી હતી. સાયલેન્સર હોય ને બક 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 સોંટી જાય છે. બોલો ભાઈ બન રીવા કરે થારું હવે.
એમ પાસે ક્યાં ટોકન છે?
ફ્રી.
શોધીને કહું છું ઘડી ખખડો ને માય કોણ કરીને કે ને
હેલો ભાઈ, હેલો ભાઈ, રિવાઈ કર દો ભાઈ. હેલો.
કરે છે કરે છે શાંતિ રાખી.
હા ઠીક
ગમે રીવા થાય પેલા છે ને આપણી લૂંટમાં છે જેના ટોકન પીડ્યા છે ગમે રીવા થાય.
હા
છસો છસો વાળા બે થાય. હાલો હા એ તમે
છે. જ્યાં બધા બંદા ડ્રોપ ની વાહે છે.
ક્યાં છે આપણે?
ડ્રોપ માં વીણે છે.
ક્યાં આપણી લૂંટ ક્યાં ગઈ?
આપણે આ લૂંટા હેઠળ છે.
ત્યાં નહીં જવું સમીર, રેવા દે, ત્યાં નહીં મેળાવે
ઓલો પાછો માથે ચડી ગયો.
તારી ભાઈ ક્યાં ગઈ લૂંટ?
સમીર. આ લાલા માથે આવીએ સમીર, માથે આવીએ માથે આવીએ.
અહીંયા કોને
હવે હેઠળ ઉતરાઈ ગયું છે બધું.
માથે આવવાનું તું લોડા.
વેલા બોલાય.
આ ઘણા બક્સા પડ્યા.
બંધો ઉતરે
તારી ભાઈ ક્યાં હતી લૂંટ?
આ મેરો એની પાસે જ છે. ઓલા નેટ નાખ્યો નહીં અડ્યો. અરે એને દઈ દો.
માથે છે બંધો છે.
હા ગ્લુવલની વાહ હાલ માર લે માર બાબા. હામે મી નોક હામે મી નોક રિવાઈવ કરી દે.
ઓલો કિલ લેશે.
હામે મી નોક થયા છે એ મરી જવાનો.
ગાંડ મેરી છે ઓલ પે બંધા છે. મારે ભાગવું પડશે અહીંથી.
સમી બસો વાળો રિવાઈવ કર.
મેડી કીટે યાર નથી
મારી ખુદની પાસે નથી કઈ. હું ડાય મારી એટલે મીરો. સમીર કેમ ગોળી મારી?
અર મતો નોક છે નોક છે.
ગયો.
આગળ બંદા છે, લોડા નહોતી ગોળી મારવાની.
પી લે વી ગયો.
કાંઈ વાંધો નહીં.
માય જવા દેજે, પેલા ઝોન કવર કરવાનો આપણે.
હા ભલે ભલે.
સમીર મરી જાય શું તો આમ હું ભલે તો મન રે ભલે.
ઝોન
હેઠે વી હેઠે વી સમીર.
ક્યાં છો સમીર?
જો ઓલો રશ કરે, ઓલો રશ કરે, ઓલો રશ કરે.
હા યાર ઓલો રશ કરે છે.
ક્યાં છે?
જો પાણા પાસે આવ્યો.
પાણા વાહી ગયો.
કયો પાણો આગળનો ને
હા આગળનો.
આ આગળનો ઉભો રે, નેટ નાખું.
કે સીધો પાણો છે ઈ ને?
હા ઈ તે
હા હા હા.
એ બાદે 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 હાલ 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 આવી
અડી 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 અડી.
આઈથી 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 બરોબર.
આવી તું એને માય જવા દે.
ક્યાં
બા અહીંયા નથી રે એટલા મતે
અર
આઈના થઈ ગયું.
આપણે જમણી બાજુ નીકળવાનું.
આ બસ સમીર, આ સમીર છે ન્યારે.
હાલ આ ત્રીજાને ખબર મળી ગયું. રેજે સમીર, તું મારતો ને તું મારતો ને, મારી પાસે સાયલેન્સ હશે તો તું
માર પાસે છે.
હાલ મારે માર ફાઇટ કરે, માર ફાઇટ કરે.
માર.
અર
સાયલેન્સ ખોવાઈ ગયું. માર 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 માર.
રે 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 મારી પાસે રે રે નથી, તારી પાસે છે
ત્યાંસી છે ને
જો ભાગે ભાગે પાણા વાળો ઝાડવા વાહે
આવા એટલે પાટા
એ પાછળ ગયો ગુલ નાખ જમણી બાજુ બરોબર. એટલે હું ના પાડતો તો બાધું નથી. સાયલેન્સર હતું આની પાસે લોડા પાસે કે લે ભોસડી મરીનો.
ખોવાઈ ગયું તું.
એ બંદા રેસ્ટ કર્યો ગયો,
ઓલો હજેક છે
ઓલા જવાનો મેળ બેડ ના
ખતમ છે. લે બ્લુ નાખી દો.
ભાઈ વાળો.
તું ચિંતા કરી એને એને સંભાળ લેવું. આપણે આગળ વાળા જોવાનો છે. નાખ્યો બરોબર ચાલ તૈયારી છે.
રસ કરજે ને
ફ્રેન્ડ બને, ફ્રેન્ડ બને, ફ્રેન્ડ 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 તવો ખગડા કરી ભાઈ મારી વી આગળ જવું છે રસ કરવા.
હા
હાલો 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 આય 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 આય
એ ઓ
સમીર આવી જાય આવી ફ્રેન્ડ બની ગયા.
હા હા નો મારું.
નહીં મારતો ભડવ્યું કરી નાખવાની ઓલા સામે વાળા રે. એ મારી લીધો આ માં શોધાવના સમીર માર. આપણે રે ભડવા શોધી ગયો. એને કિલ મળતો તો ને એટલે લોડા.
હા
સમીર ધાર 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 હા દે
હાલ સમીર હાથ જ છે, સમીર હાથ જ છે, હાથ જ છે.
દે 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 એ ખતમ લે. ઓલો માં શોધાવણો ભડવા કરી ગયો. મેં કીધું ઘડીક રાખ્યું પછી છેલ્લે મારજો જાય.
આયો
એ એકલો વધ્યો હતો ને એટલે આવું મગજ વાપરવું પડે. છેલ્લે છેલ્લે ફ્રેન્ડ બનીને ગેંડમાં ટૂટો ગાળી દેવાનો.
જો હવે ઉપર ઉપર હવે હવે કિલ જો યાર, જો હવે કિલ જો.
વળતું ગાલી દીધું ગેંડમાં ખોટું શોધીને. આઠ ત્રણ કિલ કરી, મારા ઝીરો કિલ હતા કો એ સુડી હોય સુધી છે.
ઝીરો.
પેલા કીધું ભોસડીના મને આપી દીધું હોત ને મા બેને કે નાખે કેવું માર્યું તું આપણે બે આ લોડા લીધે ભાઈ વિખાઈ ગયા.
આપડા પેલા દસ હજાર કિલ.
હું રિવાય કરવામાં રહી ગયો ભાઈ.
એને મેં ના પાડી કે તું ફોડતો નહીં ગોળી. અમે બે પાસે સાયલેન્સર હતા. લોકેશન આપી દીધી કે બોલાતું નહીં.
એક દિન એક દિન.
ગાઈસ આજનું ગેમ બહુ જોરદાર રહ્યું છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલેજા.